અને આપણે જઈએ છીએ સુરત. જો ભાઈ, આપણા હજી તો અમારા ગામમાં જ છે, ગામની બહાર નીકળ્યા છે ભાઈ. આ જો આપણી ગાડી ભરાય. પેંડા માટે પ્રખ્યાત છે હાંડીડા મહાદેવ. બહુ જાજી દુકાનો છે અહીંયા. આપણે અહીંયા આવી ગયા છીએ હાવ નજદીક. આ જો અહીંયા બોટ રહી, આ બોટ. તો જો ભાઈ, આપણી ગાડી અહીંયા મુકાઈ દીધી છે અને આ બધી ગાડીઓ જાય છે અંદર, આ શીપની અંદર, શીપની અંદર. Hello guys, welcome back to my YouTube channel. હું છું SIRAJ GAHA, તમારો નાનો ભાઈ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. નવા દિવસે નવા વ્લોગમાં મળીએ છીએ ભાઈ. અને આપણે જઈએ છીએ સુરત. જો ભાઈ, આપણા હજી તો અમારા ગામમાં જ છે, ગામની બહાર નીકળ્યા છે ભાઈ. આ જો આપણી ગાડી ભરાઈ ગયેલી પડી છે સુરતની. અને અહીંયા એક કામ હતું, એક અહીંથી અમે કાલે અહીંથી ઘઉં ભર્યા હતા, એટલે એ ભાઈ ગયા છે થોડા કામે. અને હવે અમે અહીંથી જઈએ છીએ Ghogha. ઘોઘાથી આપણે ગાડી ચડાવવાની છે રોરો ફેરીમાં, અને રોરો ફેરીમાં ડાયરેક્ટ HAZIRA, હજીરાથી હાકીને વહી જાઉં ભાઈ. આ જો આપણી ગાડી ઘઉંની ભરેલી છે ભાઈ. તો આમને બન્યા રહેજો, આ વ્લોગમાં તમને મજા આવશે, એની ફાઇનલ ગેરંટી છે. એટલે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ભાઈ, આગળ મળશું. હાલો, એમને બન્યા રહેજો હો. આપણે ગાડી પાર્ક કરી દીધી છે અને હાંઠીડા મહાદેવ પહોંચ્યા છીએ ભાઈ. ચા પાણી પીધા અહીંયા. મારે પાછો ફોન વચ્ચે ચાલુ હતો તો આપણે કાંઈ શૂટ કરાણું નહીં. આપણી ગાડી છે ભાઈ, ક્યાં આપણે વોલ્ટ કર્યો જ નહોતો. હવે હજી ક્યાંય કરવો નથી, જમવાનું કાંઈ બહુ નક્કી નહીં અમે ક્યાં જમવી, કેમ કે જ્યાં પહેલાં પોગવાનું છે ને ત્યાં પોગી જાય ભાઈ. આ જોવા તમે અહીંયા પેંડા માટે પ્રખ્યાત છે હાંડીડા મહાદેવ, બહુ જાજી દુકાનો છે અહીંયા. અને આ આપણી આ જ છે હો ભાઈ, આની સિવાય ખોટું મારો ભાઈ. એટલે હવે ઓલા બાપા છે એ લે છે નાસ્તો, અને પછી ગાડીમાં નાસ્તો કરશું ભાઈ. ટાયર બાયર તો બધા આપણે કમ્પ્લીટ જોઈ લીધા, થોડાક ગરમ થઈ ગયા છે, પણ ગાડી બહુ હાલે છે ભાઈ. અને શું થાય છે પછી કહું તમને, બન્યા રહેજો. આપણે હવે બહુ આગળ નથી શૂટ કરવું, રોરોમાં કરશું. હાલો ભાઈ, જમી લીધું છે ભાઈ. અને હવે આ જુઓ, અહીંયા બધા ડ્રાઈવરોની ગાડીઓ પડી છે અહીંયા, અને આવડી આપણી ગાડી છે. જમવાનું સારું હતું ભાઈ, બહુ ભાઈ ભૂકા કાઢી નાખ્યા ખાવામાં તો. પછી હવે કાલ આમ ગણો તો કાલ સુધી ઉપાધિ નહીં. ટાયર તો બધા જોઈ લીધા, બધું ઓકે જ છે. હવે ઓલા આવે ને એટલે આગળ હાલતા થઈ. અને આ જો ભાઈ આપણી ગાડી હવે તો અંદરથી ગરમે થઈ ગઈ છે. આ ગાડી ખોલી દી અને હવે આ ગાડીમાં બેસી ગયા છે. એટલે પણ આ બધું પછી અહીંયા જો ભાઈ જમવાનું જો અહીંયા ભેગું લીધું નાસ્તો. જો આમાં શું છે, આ પેંડા, પેંડા છે, કઢી છે, બિસ્કિટ છે અને આ જામફળ છે. તો અમારે ખાવા તો જોઈએ હો ભાઈ. ચાલુ ગાડી અમે 5 જામફળ તો ખાઈ ગયા. અને મને તો ભાઈ બહુ હાસવે છે મારા બાપા, એમાં કાંઈ ઘટે નહીં મારો ભાઈ. તો હાલો ભાઈ, આપણા બ્લોગ જોવા ગમતા હોય તો આમને હોય ને આમાં આમાં હજી જોતા હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી જ નાખજો હો. આવો બ્લોગ આવશે ભાઈ મારા, મજા આવશે તમને. હવે અમે અંદર આવી ગયા છીએ ભાઈ અને હવે ગાડી કરી છે હાલતી. આમ બોટ પડી છે આઘી બતાતી હોય તો તમને. આ અંદરની સાઈડ છે બધી. ગાડી કાંટે ચડાવવી પડી હતી ભાઈ અમારે. અને આ બે પાસ આપ્યા છે અમને. આ જો અમારે રવજી બાપા તો બાંધવા મીડ્યા હવે, એને તો બહુ ઉતાવળ હો ભાઈ. અને હું તો ભાઈ ગાડી હાંકવામાંથી કાંઈ નવરો રવ તો બનાવું ને, ઓલું બાંધું ને. આ જો ભાઈ અહીંથી અંદર લઈ જવાની છે. ઓલા ભાઈ એક અહીંયા જોવે ને, ના મારી સામું દાંત કાઢે છે ભાઈ. ગાડી હાંકું છું અને વ્લોગ પણ સાથે સાથે બનાવું છું ભાઈ. એક હારે બે કામ કરીએ છીએ, આ મારા માટે પણ અને તમારા માટે પણ. જો ભાઈ આ દરિયો અહીંયા આવી ગયો છે. આગળ એક ફોર વ્હીલ જાય છે, આગળ મારો ઓવરટેક કર્યો. આપણે ઓલી બોટની અંદર ગાડી ચડાવવાની છે ભાઈ, બીજા માળે ચડાવવાની છે. સડી જાય તો સારું, સડી જાય ને કેમ થાય, કાંઈ વાંધો નહીં. હાલો એમને બન્યા રહેજો. હવે આપણે અહીંયા આવી ગયા છીએ હાવ નજદીક. આ જો અહીંયા બોટ રહી, આ બોટ આ જૂની બોટ છે, આ દરિયો છે અને આ હું સૌ, આ અમારે રવજી બાપા મારી હારે છે. આ બધી ખટારાની લાઈન પાછળ ઘણી રહી ગઈ છે. અને હવે હાલો હવે હું કરી દઉં છું હાલતી. તો જો ભાઈ આપણી ગાડી અહીંયા મુકાઈ દીધી છે અને આ બધી ગાડીઓ જાય છે અંદર. આ શીપની અંદર હજી એક ઢાળ છે, અહીંથી આ ઢાળ ઉતારવાનો અને અહીંથી આ ચડાવવાનો ઢાળ છે. આ જુઓ આપણી ગાડી પાછળ પડી છે ભાઈ, અને આપણે અહીંયા બ્લોગ શૂટ કરીએ છીએ. જુઓ તમે અહીંયા દરિયો છે, હજી તો ઘણી ગાડીઓ બાકી છે. જો આ બધી ગાડીઓ જ છે અહીંયા. અને બધા ઉપર આવી ગયા છે અને અમે હજી અહીંયા હેઠા આટા મારીએ છીએ ભાઈ. અમારી ગાડી સડી નથી, સડી જાય પછી અમે ત્યાં જઈશું. તો આમને બન્યા રહેજો આપણા વ્લોગમાં, આગળ જોયું શું થાય છે, નકર પછી મળશું તમને. હાલ અમને બન્યા રહેજો. હવે આપણે ગાડી પાર્ક કરી દીધી છે ભાઈ અને હવે જઈએ છીએ આપણે. આ બધી ગાડીઓ પડી છે આમાં. આપણી ગાડી છે જો આ છેલ્લે છે હાવ, એટલે બધાની પહેલા નીકળશે ભાઈ આપણે. અને હવે અમે જઈએ છીએ ઉપર, કેમ કે અમે અહીંયા આવી ગયા ને ઘણો ટાઈમ થઈ ગયો હતો. આ ફોર વ્હીલ વિભાગ છે, તમે જુઓ આમાં બધી ફોર વ્હીલ જ હોય. હાલો ગયો તો રોજી બાપા. આ જુઓ ભાઈ ફોર વ્હીલ વિભાગ, આ બધી ફોર વ્હીલ છે ભાઈ. આમાં નજર કરો ત્યાં સુધી જુઓ, આઈસર ને બધું આમાં જ છે ભાઈ. આ દરિયો હવે જાય છે આપણે ઉપર.
હા ભાઈ, કઈ બાજુ જ જવાનું છે? આ બાજુથી? અહીંથી ઠીક. હા, અહીંથી આ ગેટ ખોલ. આમાં ઓહો, આમાં ભાઈ કઈ ખબર પણ ન પડે. તો હવે ભાઈ અમને તો ડ્રાઈવરોને તો ઉપર નથી જવા દેતા. આ ડ્રાઈવરોના કેબિન છે, એક આ છે અને એક આ છે. તમારે અંદર જે ભાઈ પિક્ચર જોવું હોય તો પિક્ચર જોવાનું. આ બધું અંદર આ રીતનું હોય. આમાં બધે હુવાનું હોય ભાઈ. આ સોફા છે અને પિક્ચર જોવું હોય છે ને એના માટે જો ભાઈ આ ડ્રાઈવરોના કેબિન છે. હાલો છે તો ભાઈ બહારનો સીન છે આવો. ચાલુ થઈ ગઈ છે ભાઈ આ સીન.
આગળ આમાં બે અવાજ દે આપણે.
બહાર જવા દે, આમાં જવા દે છે.
હા. હા હા.
હાલો તો હવે ભાઈ આગળ બહાર જવા દે ને પછી મળીએ. હાલો હવે તમને. આ જો બધા પિક્ચર જોવે છે ભાઈ. જો ભાઈ, જેને પિક્ચર જોવું એને પિક્ચર અને જેને આરામ કરવો હોય એના માટે આ સોફાની વ્યવસ્થા કરી છે આમાં. આપણે તો આરામ નથી કરવો, હવે તો અમે તો અહીંયા મોજ કરવા જ આવ્યા છીએ ભાઈ, એટલે મોજ જ કરવાની છે. બહાર જવા દે એટલે આગળ બહાર નીકળીએ. જો ભાઈ આપણે આ છે ભાઈ બહારનો સીન જોઈ લેજો. આ ભાઈ આપણે શિપ ચાલુ છે.
તો આ બાપા દરિયા ગાંડો.
Ghogha થી હઝીરા. ઓ મારો ભાઈ, ક્યારેક અહીંયા આવો તમે, મજા જ આવી જાય તમને. આપણે તો ભાઈ આપણી આઈસર લઈને આવ્યા છીએ, આપણી જાન આપણી જિંદગી તમે જે ગણો ને. જો ભાઈ આપણે બાકી પવન આવે છે ભાઈ એક નંબર, કાંઈ ઘટે નહીં. જો ભાઈ હવે અમે આટા મારીએ છીએ ભાઈ. આ બધી બેહવાની વ્યવસ્થા કરી છે અને બધા નાસ્તો કરવા જાય છે ભાઈ. જેને નાસ્તો કરવો હોય એના માટે નાસ્તાની વ્યવસ્થા કરી છે. અને હવે જો ભાઈ હું તો જાઉં છું, બ્લોગ બનાવું છું મારો, આ બધા ડ્રાઈવરો જ છે હો. જો ભાઈ આ પાછળ જો, આ બધું પાછળ આ ચાલુ છે. તો ભાઈ આ દરિયો બહુ હાલે એક્સપ્રેસ છે આ, એટલે અમને પકડી દે 8:30 અમને પહોંચાડી દે. અને આપણી ગાડી તો હાવ આગળ જ છે, એટલે જલ્દી મારી બારી નીકળી જાય. હવે ત્યાં જાય પછી શું થાય છે તમને કન્ટિન્યુમાં બન્યા રહેજો. હાલો ભાઈ આગળ મળશું. તો જોવો ભાઈ હવે અંધારું તો નથી થયું પણ આમ દિવસ આથમી ગયો છે. આ સીન છે ભાઈ એક નંબર હો, વ્યૂઝ કાંઈ ન ઘટે ભાઈ. આવો વ્યૂ હોય ને તો મજા જ આવી જાય. જોઈ લ્યો ભાઈ તમે આ બાજુથી જુઓ. પણ એક અહીંયા એ વાંધો છે કે પવન બહુ આવે, બાકી વ્યૂ આવવામાં કાંઈ ઘટે નહીં. આ વ્યૂ જુઓ તમે, આવો વ્યૂ ક્યાં મળશે આપણને યાર.
આ હું સૌ જવો ભાઈ, આપણે આ થોડુંક વોઇસ સરખું આવે ને એના માટે આપણે માઇક લીધું હતું અને પિક્ચર જોતા હતા, પણ પછી પિક્ચર પૂરું થઈ ગયું અને અહીંયા પવન બહુ આવે છે ને તો થોડુંક શરદી જેવું થઈ જાય, એટલે મેં કીધું હાલો અંદર બેસીએ આપણે. બાકી અહીંયા પવન બહુ છે અને હવે તો બધા થોડાક ધીમા પડી ગયા છે ભાઈ, કેમ કે પછી તો ઘડીક બધા બહુ આટા માર્યા, હવે બધા ડ્રાઈવરો બધા કોક સૂઈ ગયા છે ને કોક પિક્ચર જોવે છે. બાકી હવે ચાનો ટાઈમ થઈ ગયો છે, પાછો ચા પીવો છે, તો એમને બ્લોગમાં બન્યા રહેજો, આપણે આગળ મળશું. હાલો તો અમે ભાઈ હવે બેઠા છીએ, આ આપણો ભાઈબંધ જ છે તળાજાનો અને એ જાય છે. તમે ક્યાં જાવ છો?
આપણે જલગાંવ મહારાષ્ટ્ર.
જલગાંવ મહારાષ્ટ્ર જાય છે. એટલે અમે ભેગા તો આજ થયા છીએ, બાકી તો આમ ઇન્સ્ટામાં વાત થતી હતી અમારે અને આજ બે ભેગા થઈ ગયા છીએ. તો આમ ઓલી બાજુ પવન ઉડે છે અને અંદર એસી ચાલુ છે, તો અમે બે બેઠા છીએ અહીંયા. જો ભાઈ હવે તો અંધારું થઈ ગયું છે અહીંયા, કઈ બતાવે નહીં તમને, એટલે અમે સાના મોના બે ગયા અહીંયા, પવન નો બહુ આવે ને એટલે. હવે ભાઈ બહાર નીકળી ગયા છીએ આપણે અને હવે આપણી ગાડી સડતી નથી, ઢાળ બહુ અઘરો અઘરો છે ભાઈ. આ જો અહીંથી ચડાવવાની છે, આ ગાડી ચડે છે ઉપર, આપણી ગાડી તો ચડી નહીં, હવે અહીંયા મૂકી દીધી છે ભાઈ અહીંયા પાર્કિંગ કરીને. એક મારી પછી એક બીજી ગાડી હતી એ ન ચડી શકી. હવે જોઈએ શું થાય છે. બાકી આપણે બહાર તો નીકળી ગયા છીએ, ગાડી બારી કાઢી લીધી છે. હવે પાછળ ઊંટ આપણે મૂકી દે. હાલો આ ગાડી ન ચડી જો. તો હવે જો ભાઈ આ બોટ છે, આ બોટમાંથી આમ ગાડી, આપણી ગાડી તો ન ચડી એટલે આપણે ત્યાં મૂકી દીધી છે. એની પાછળ એક બીજું ડમ્ફર છે, આ ડમ્ફર ચડી ગયું ભાઈ BS6. આ એક બોટ અહીંયા છે. તો ભાઈ આ ગાડીઓ ગઈ મળી જવા, આ તો ચડી ગઈ. અને હવે અમે તો ભાઈ અહીંયા આગળ બી આવ્યા છે, કેમ કે અમે તો અમારી ગાડી ચડે એમ નહોતી એટલે અમે તો મૂકી દીધી છે અહીંયા. આ તમે જુઓ ઢાળ આ રીતનો છે અહીંયા, આવો ઢાળ હોય અને અહીંથી વાળીને આમ જવા દેવાની. એટલે હવે પાણી આવશે જ્યાં સુધી અમારે કોઈ બીજો ઓપ્શન છે નહીં અમારી પાસે. અને અહીંયા અમે પૂછ્યું ટોર્ચન કરવાનું, તો ટોર્ચનનું કંઈ છે નહીં ભાઈ. અમે HAZIRA પોગી ગયા છીએ, મારો ભાઈ પોગી તો ટાઈમે ગયા હતા. હવે અહીંથી સુરત હજી 40 કિલોમીટર છે, તો એમને બન્યા રહેજો, બ્લોગ થોડોક મોટો થઈ જાય પછી કે હાલો શું થાય છે. બોલ ચડાઈ દઉં
હા,
Keep right to stay on Vesu Canal Road. Continue on Vesu Canal Road for 2 kilometers.
આ પાંડે
હે
આ પાંડે આદમી.
પાંડેસરા.
હા,
અહીંથી હવે ડાબી જમણી.
સીધી સીધી, ક્યાંય કાપીએ જમણી નથી કરવાની.
તો ગુડ મોર્નિંગ બધાને. પછી તો ભાઈ અમે અહીંયા બહુ મોડું થઈ ગયું હતું રાતે, એટલે પછી અમે કાંઈ બ્લોગ શૂટ નહોતો કર્યો અને હવે ડાયરેક્ટ અમે સુરત આવી ગયા હતા, સુઈ ગયા હતા. અને અત્યારે જો ભાઈ અમે સુરતની અંદર જ છે ભાઈ, આપણી ગાડી પડી છે. હવે મજૂરની વાટા છે, મજૂર આવે એટલે પછી અમે જઈએ. હવે મળી ખાલી કરવા ભાઈ. અને હવે જો ભાઈ આપણે બ્લોગને પૂરો કરીએ છીએ. જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જ્યાં અહીંયા મોજ મસ્તી કરતા રહેજો અને આવજો.